રણમાં બાઇક ફસી ગયું. ફાઇનલી પાટે પહોંચી ગયા ને જોઈ લો, અહીં અજાણ્યા માણસો આપણા પાટે આવી ગયા. ચા નતો તો આપણે એને કોફી બનાવી ના, કોફી હે, કોફી કાવો હે લેવા હજી. જોઈ લો, પાવઠા બાંધીને મીકાતા ને વરસાદે કેવી હાલત કરી નાખી, કેટલું પાણી ભરી ગયું. દાદાના રસ્તે આવતા રહ્યા ને જો આ હે દાદાનો રસ્તો દેખ. રામ રામ ડાયરા ને ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો બે દિન તો આપણે રણમાં નહીં ગયા. સૌથી પહેલા તમે વાદળ જોઈ લો, આમ જો કેવું વાદળ છાયું વાતાવરણ છે. વરસાદ ચાલુ ને ચાલુ છે એક ધારો, અને આજ છે ને આપણે રણમાં જવાનું છે. પાટે મોટર મોટર ફરીને ઢાંકવાની, કારણ કે ગઈ વખતે આપણે જતા ને તાન પડી રહ્યા હતા. ઇન્સ્ટાગ્રામમાં તમે વ્લોગ જોઈએ છે. તો હાલો સીધા જવા દે રણમાં. આપણા કેટીએમ ને મૂકી દીધું નિમકનગર ને પછી સડી ગયા આપણે ટ્રેક્ટરમાં, કારણ કે ટ્રેક્ટર આપણા પાટા લગીને જ જતું હતું. હવે થોડેક જ આગળ ગયા હતા, આપણા ગામના બે Agreeya ચાલીને જતા હતા, એટલે આપણે એમને પણ બેસાડી દીધા ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં આપણે છે ને Vachhra dada રસ્તે લગીને આવી ગયા અને વાહીને આપણે જવાનું હાલીને. ચલો હાલો, હવે હાલીને જવાનું હે થોડોક. આટલા લગીને તો આપણે હાલું ન પડ્યું, ફાયદાકારક કહેવાય. હાલો, બે ત્રણ બે દી નતા આયા જઈ પાટે. ફાઇનલી પાટે પહોંચી ગયા ને જોઈ લો, અહીં અજાણ્યા માણસો આપણા પાટે આવી ગયા. આમ જો આ ચા મૂકી દીધો આપણે પૂછ્યા વગર. હા, અને આમાં એવું છે કે બચારા
ફોન કર્યો સુખાને અહીંયા નિમકનગર આવીને મેં તારે આવું હોય હાલીને જઈ.
ચા મળ્યો કે નહીં? બચારાકને ચા નથી મળ્યો લાગતો.
નહીં આવે, પતી ગયું.
હે, ચા મળ્યો કે નહીં?
કર્યો નહીં, નકર થઈ ગયો તૈયાર થઈ ગયા. ચા નહીં,
તોય તકલીફમાં આવીને જો ચા ન મળ્યો, ખાંડ જ છે એમના ભાઈ. હારું હાલો, મૂકી દો તોય ચા નકરો ખાંડ નો જ બનાવો.
આ પરેશ રાવલ, પરેશ રાવલ, પરેશ રાવલ, પરેશ રાવલ.
હાલીને આયા ને, હાલીને આયા ને. પરેશ રાવલ ગદ્દાર માણા તું. લો, બે દી પછી આપણે આયા. આમ જો સોલર કેવા થઈ ગયા, આપણે નવા થઈ ગયા, ધોઈ નાખ્યા જો ભગવાને. હે જ વરસાદ આવ્યો લાગે મારી, અને આમાં થયા નહીં કઈ. બાંધી દીધેલા હે બાપજી, આપણે નતા આયા. થોડોક તડકો પડ્યું દેખાય છે. કાલ થઈ જશે ક્લિયર બધું.
કાલે ગોરું સોલર બોલર ચાલુ થઈ જાય.
હા, કાલ સોલર ચાલુ થઈ જશે. ચા નતો તો આપણે એને કોફી બનાવી ના, કોફી હે, કોફી કાવો હે. નહીં આવ દેવો.
તો દૂધની થેલી નો ચાલતું હોય ભેગું.
એટલે આ ચા લેવાનું ભૂલી ગયા ને દૂધની ઠેલી ક્યાં ચાલવી? જો મસ્ત મજાની બનાવી, ટેસ્ટિંગ કરે કેવી હિલા આપણા પાટે હવે હે ને આ પેન પાટે આટો મારો જવાનો. તમારા પાટે કેટલી નુકસાની? એવું પાટે ઉડી જાય. લેવા હજી
Run.
ફરી ટપીને આપણે ઈ સાઈડ આવતા રહીએ ને. હવે હે ને જો આપણે શક્તિમાં અહીંયા આપણે દર્શન કરીને પાછું જવાનું. ભાઈબંધના પાટે જોઈએ અહીં કાયલા જાય બી દેખાય તમને. હાલો દર્શન કરીને જવા દે અને કાવો પીવે.
જોઈ લો, પાવઠા બાંધીને મીકાતા વરસાદે કેવી હાલત કરી નાખી. આમાં રોડે ફેરવી નાખ્યો તો ખૂબ. ઓહો, બધું બગાડી નાખ્યું કામ દે. વરસાદે ફાટી જાય છે, ફરી લેપ નાખવાનું કા. જોઈ લો કેવી હાલત કરી નાખી. મહેનત ઉપર પાણી ફરી જાય ભાઈ વરસાદ. ખેડૂતને નુકસાન હે પણ અગરિયાની હે ભાઈ. માં માવઠું પડ્યું એટલે જોઈ લો પાટાની કેવી હાલત કરી નાખી. જોઈ લો આ પાવઠા બાંધીને કમ્પ્લીટ મીકાતા ને જોઈ લો એના ઉપર વરસાદ પડી ગયો. હવે તમને એમ થશે કે આમાં શું નુકસાની, તો હે ને ખારો ગારો હતો ને એને બધા ફાટી જાય છે. અને પાટાની તમે જુઓ પાણી ભરી ગયા બધા, ફૂકાતા વાર લાગશે. સારું હાલો સાપરે જઈ હું હાલત એ સાઈડ આવતા રહ્યા ને જો આ હે આપણે શક્તિમાં રણમાં માતાજી, માતાજીને દયા ને આપણે બધું હાલું જાય. સૌથી પહેલા કરી આપણે શક્તિમાના દર્શન. ઘણા ટાઈમ પછી આપણે આ સાઈડ આવ્યા, કારણ કે આપણે એને આવવાનું ન થાય, કારણ કે પાટા આપણે એ સાઈડ છે. જય શક્તિમાં. કોમેન્ટમાં બધા શક્તિમાં લખી નાખજો. તે બધો આંટો મારી લીધો ને હવે જો થોડોક થાકી ગયા હતા ને એટલે નાસ્તો લઈને આવ્યા હતા. જો નાસ્તામાં કેવી કેવી આઈટમ છે, ચવાણું, બિસ્કીટ, બધું ટોટલ વસ્તુ લાવવું પડે. અહીંયા આપણે ભાત નતા લાયા, થોડોક આવું ખાઈ જઈએ કે રહીએ કે બપોર લગીને. પાટે ને બધે આપણે આટો મારી લીધો, કઈ બહુ એવું નુકસાન હે નહીં, પણ અત્યારે આપણે આવી શકશું નહીં, કારણ કે વાદળ સાયો વરસાદ ચાળ આવી જાય કઈ નક્કી નહીં. થોડોક ટાઈમ આપણે રણમાં નહીં આવી શકીએ. 31 તારીખ લગીને બધા કહે કે આગાહી છે, પણ આપણને હજી નક્કી નહીં. આગાહી પડે તો પડે હાચી, કારણ કે નોય પડે ભાઈ. સાચું ને અગરિયા મિત્રો? હરી પાછું આપણે હે ને હરી ખોંદીને પાછું આપણે આપણી સાઈડ જવાનું. વરસાદી માહોલ તો હે જ. જો આ ભાઈ હાલીને જાય, બહુ પાણી નહીં હરી માતાએ. હાલો હવે ઘરે પાછું હાલીને જવાનું થાય છે. ટ્રેક્ટર ગઈ વખત જે મળી જાય તો જવું પડી જાય છે. થાયકા લાગે. હા થાકી ગયો તું? થાક લાગે કા? જો સામે આપણે અગરિયા ભાઈ અહીંયા ચા બા મૂકે ફરીને પી નાખી એકદમ. ઓલું ટ્રેક્ટર દોટાઈ જ નાખ. ટ્રેક્ટર આવ્યું તો હાલીને નથી જવાનું થાય. હાલો હવે અમથા તો આપણે કોઈ પાટે અત્યારે આપણે આટો ન મારી કે, પણ અત્યારે વરસાદના હે ને બધા જગ્યાએ સમજી ગયા. કામ તો એવું નતું, પણ આપણે પાટા ચેક કરવા જોઈએ. બધાને પાટે આટો મારી લીધો આજ. હરી સાઈડ એ સાઈડ જઈ આવ્યા, કારણ કે આવા સમયે આપણે ટાઈમ ન મળે. કે માતાજી હે ભાઈ, જય શક્તિમાં. જો રણમાં શક્તિમાન તમને શિકોત્રીમાં અને હનુમાન દાદા જોવા મળશે. મમ્મી સોલરના વિડીયો ફોટા હે ને આ ભાઈ બનાવે છે. તમારે જાગા સમજી આઈડી સર્ચ કરવાની. હા, તમારે સોલરના ફોટા વિડીયો આવતા જશે આ ભાઈના, તમારે જોવાના ફેસબુકમાં. સોલર ભાઈઓ ને ફોટો પાડ્યો નહીં, હું કન્ટેન્ટ ફેસબુકમાં બનાવે, બાકી ખોટો કન્ટેન્ટ નહીં કરવાનો. ફરતા ફરતા પાછા અજીત મામાના પાટે આવતા રહ્યા. જોઈ લો મામાએ કેટલું કામ કર્યું દેખાય. નવું ખાનું ચિત્ર અખર મામાએ જૂનું ખાનું કેન્સલ કરી નાખ્યું. સોલર બેબી લઈ જો ટાઈકા કેવા મસ્ત મજાના, આવું ટાંકી દેવું પડે ને કે આપણે પેટીને સોલર બગડી જાય. મોટર તો આપણે કાઢી નાખીએ, કઈ ચિંતા નહીં. સૌથી પહેલા જઈને જ કર્યું હતું.
જીપટા, હા હે જીપટા હો, જીપટા નાખવાનું થાય, ડીલો ને જીપટા બધું હાલે, ગામડા ભાઈ જ નહીં ખા. પાટા થોડોક નાસ્તો કરીને નાખો. જો આ બટન પડ્યા દેખાય તમને, આમ જો ખાઈને ઠાટી હુઈ ગયો, પણ નો પાટા થાય તમારે. જો પાણી બાણી બધું લઈને એમ તો કઈ ચિંતાવાળી વાત નહીં. ફરીને પાછા આપણા પાટે આવતા રહ્યા. જો આટો મારે અડધા આંકાઈને આયા, અડધા આંકાઈને આયા, અડધા આંકાઈને આયા, વરી હરીને આપણા પાટે આવતા રહ્યા.
પરેશ રાવલ નો, પરેશ રાવલ.
અહીંયા આપણે ચંપલ પડ્યા લઈ જવાના, કોઈ કઈ નુકસાન નહીં, એક આટો મારી લેવું. તો કુઈ આપણી તમને દેખાય જો એ પલરીત નહીં. આપણે સેફટી માટે આપણે જો આ બીટીનું આપણે ઢાંકણું વાસી દઈએ એટલે મોટરને કંઈ થાય નહીં. જોઈ લો બધું કમ્પ્લીટ જ છે, આપણે બધું કામ એમ કમ્પ્લીટ રાખી. જો આ ફોટા પાડે પાછા આપણે કુયુને વાંધો ના આવે એવું તો એને આટો મારવો જરૂરી સૌથી વધારે, કારણ કે મોટર બગડી જાય ને તો ત્યારે 1000 રૂપિયા એનો ખર્ચો લાગે. તો સાપ રહીને પાછા પાટે આટો મારવા આવતો ને જોઈ લો પાટામાં તમને પાણી ભરી ગયેલું દેખાય છે. જોઈ લો કેટલું પાણી ભરી ગયું છે. આ રીતે કેમ હાલે છે? કારણ કે આપણે માઇક પીકડું છે ને પાછળ પવનનો એટલો અવાજ આવે છે, અને માઇકના લીધે ક્વોલિટી એક નંબર આવે. કેવો અવાજ આવે તમે કોમેન્ટ કરી નાખજો. ગ્રેનરનું માઇક છે S13. જો આ ભાઈ આપણા ચંપલ લાવ્યો હતો, thank you. કારણ કે આપણે ચંપલ પહેરીને આવ્યા હતા, આ ચંપલ પહેરીને ના આવ્યો. મોબાઈલ બહુ મત ફોટા નાખે છે ને ફેસબુકમાં ફોટા નાખ્યા અને આઈડીમાં કોઈ લાઈક ન કરતા.
શું?
ચંપલ લાવ્યો તો
હા બોલો, આ ચંપલ લાયા તો બોલ બોલા તો કે
પાટે ફરી પાછા આપણે વછરાજ દાદાના રસ્તે આવતા રહ્યા. બાઈક ટ્રેક્ટર મળે ને તો સડી જવાનું. પાછું દાદાના રસ્તે આવતા રહ્યા ને જો આ હે દાદાનો રસ્તો દેખાય, આ રહી ધજા. જો હવે આહીને આપણે કોઈ ટ્રેક્ટર વાળો જાતો હોય ને એમાં સડી જવાનું, કારણ કે ટ્રેક્ટર જ હાલે, બાઈક તો હાલે એવું હે નહીં. આપણે કૂતરું ભેગું થઈ ગયું ને જો રોટલા રાખી દીધા, હવે થોડુંક સેવા કરી લીધી. અહીં જો કાકા એમને પંખો ભાંગી નાખ્યો, આમ જો
અરે ના લઈને મન પાવાનું ઓલ પણ.
નો આવતા હોય રણમાં.
આ બધી જતી
રણમાં બાઈક ફસી ગયું, બાઈક ફસી ગયું રણમાં. ચલો દેખાય તમને. હવે જો આ પંખા બંખા ભાંગી ગયા.
આમ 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 કરો, આમ કરો.
હવે આ કાઢવાનું થોડુંક છે, મદદ કરજો તમે બધા મિત્રો.
હા.
હાલો આપણે કાઢવાનું તો પછી આ જ વહી ગયા ભાઈ, ખબર જ ન પડી, નેવરા જેવું દીધું.